નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ નગરપાલિકા વિસ્તારના આપના કાર્યકરો દ્વારા સ્વચ્છતા અભિયાન, મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. મળતી માહિતી મુજબ, ઝાલોદ તાલુકાના નગરપાલિકામાં આપના કાર્યકરો દ્વારા મહિલા મોરચાના પ્રમુખ શ્રી શ્રુતિબેન ડામોર અને મનસુખભાઈ ડામોરના સાથે તેમની આખી ઝાલોદ તાલુકાની ટીમ સાથે આજે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ નિમિત્તે તેમનું સપનું સાકાર કરવા માટે 2જી ઓક્ટોબરની ગાંધી જયંતિની ઉજવણી કરી સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત સાફ સફાઈ કરી શહેરી વિસ્તારને સ્વચ્છ બનાવ્યું હતું, જેની એક ઝલક જોવા મળી રહી છે. અને તમામ ગ્રામ પંચાયતોમાં જિલ્લા પંચાયત દાહોદની સૂચના મુજબ ગ્રામસભાઓ યોજી ગામડા સુધી સંદેશો પહોંચાડવામાં પ્રયત્નશીલ થયા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.
આજરોજ 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ દિન નિમિત્તે ઝાલોદ આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારો તેમજ ઝાલોદ શહેર પ્રભારી તેમજ ઝાલોદ શહેર પ્રમુખ, તમામ હોદ્દેદારો સાથે રહીને ગાંધી બાપુની પ્રતિમાને ફૂલહાર કરી અને આજે ઝાલોદ શહેર ખાતે જે સફાઈ અભિયાનનું એક અમારું આમ આદમી પાર્ટીનું એક આયોજન કરેલું છે. આજે ઝાલોદ નગરમાં કેટલા સમયથી ભાજપની સરકાર, ભ્રષ્ટ ભાજપ સરકાર હોવાથી નગરજનોને એક પ્રાથમિક સુવિધાથી વંચિત કરવામાં આવ્યા છે. આજે આમ આદમી પાર્ટી એક સફાઈ અભિયાન દ્વારા આવનાર જે ચૂંટણીને ધ્યાને લઈ એક સંદેશો પૂરું પાડશે કે જે ઈમાનદારીની જે રાજનીતિ છે, આ રાજનીતિ આમ આદમી પાર્ટી તમામ સીટો પર લડી અને બહુમતીથી અમે આવનાર સમયની અંદર ઝાલોદ શહેર ખાતે બોડી બનાવી અને એક સારી એવી રાજનીતિ આપવા જઈ રહ્યા છીએ.
મહાત્મા ગાંધી જયંતિ નિમિત્તે ઝાલોદ નગરપાલિકામાં સ્વચ્છતા અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. તો મહાત્મા ગાંધીજીનું સપનું હતું કે ભારત સ્વચ્છ ભારત, તો આજે આપણે બધા જોડાઈ અને સ્વચ્છ ભારતનું સપનું પૂરું કરીએ.